રેડી? પેલા હાથ ઉપર કરીને બતાવી દો, ખાલી હાથ બંને દીકરીઓ, બંને. યસ, ભૂદેવ તમે પછી. હા, યસ. તો પહેલા આપણે ભૂદેવ દીકરીને આંખો બંધ કરી દઈએ અને પછી અમારા રાજશક્તિ સરકારી સાઉન્ડ લગભગ અમારે અત્યારે બહુ પ્રખ્યાત છે, હોય તો તમે તમારે પછી વગાડજો, હું કહું ત્યારે. નાક ખુલ્લું રાખજો, નકર ઉપાધિ હવારના થશે. તમારા બાજુ ખબર નહીં, અમારા બાજુ હાટા પદ્ધતિ છે સગાઈમાં, સમજો ને? હાટા પદ્ધતિમાં આ બાજુ ભાઈ બેન હોય, સામે ભાઈ બેન હોય. જેમ કે મારે મારા સગાઈ તો જ થાય કે મારે એક બેન હોય, અમે બેન દઈએ ને સામેથી એની બેન લઈએ, હાટા પદ્ધતિ હોય. હાટો ન હોય ને તો પછી ઘરેણા દેવા પડે. એટલે હું કહું છું કે જોજો નાક બંધ ન થાય, નકા પાછો હોનાનો ભાવ બહુ છે. એક બેન હમણાં હોનીની દુકાને ગયા, આ બાધે ત્યાં હું જોક્સ કહી દઉં. હોનાની દુકાન ગયા ને તે હાર જોયો મસ્ત અહીંયા ગળાનો. સોનીભાઈને કે સોનીભાઈ, સોનીભાઈ શું છે હારની કિંમત? સોની કે એના 1 લાખ રૂપિયા. એ કે અર, તે બાજુ મોટો હાર જોતો, પછી આની કિંમત શું છે? એ કે 3 વખત અર, એ 3 લાખનો તો એમ. યસ, સો ફાઇનલી એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. આપણે પહેલું ઇનામ 6,66,666 Creta ગાડી માટે પૂજા આપણી પાસે છે. સામે દિવ્યા એને મૂકી આવશે. દિવ્યાબેન, તમારે પૂજાબેનને છેક ડ્રમ સેટ પાસે મૂકવા જવાના છે. ઓકે સાહેબ, ડ્રમ ખોલી નાખો, તમે ત્યાં જ રહેજો, ખાલી ડ્રમ ખોલીને સાઈડમાં આવતા રહો, સાઈડમાં આવતા રહો. ભાઈ રેડી છો બધા? એકવાર તાળીઓનો ગડગડાટ કરો એટલે મને ખબર પડે કે તમે બધા તૈયાર છો. ઓકે, સો પૂજાબેન, હવે તમે દિવ્યાબેન એને મૂકી આવો ત્યાં, અને ત્યાંથી કોઈ પણ એક કૂપન તમને મજા આવે ત્યાંથી લાઈવ કેમેરા એના ઉપર ફોકસ કરશે, ખાલી મૂકીને પાછી આવતી રહે, બસ. યસ, ગમે ત્યાંથી મિક્સ કરીને બેટા, મિક્સ કરીને, બરાબર. વાહ, તાળીઓ ચાલુ રહેવી જોઈએ. કમોન, સતત તાળીઓ. 6,66,000. વાહ, હા હા, રાજશક્તિ.
હા, સરકારી. જય હો. ગરમા ગરમ, ગરમા ગરમ.
બાકીના સાઈડમાં. હવે બેટા બીજા બધા સાઈડમાં. હવે બેટા ખોલી નાખો, નીંદરમાં નથી ને તો ભલ નાકા ગામ આખો ઉજાગરો કરે, આપણું ધજાગરો થાય. યસ, પૂજાના હાથમાં છે કૂપન અને જોઈએ કોના નસીબમાં છે 6,66,666. કેમેરા સામે, કેમેરા સામે, કેમેરા સામે. પછી તું વાંચજે. સારું થયું દિવ્યાબેન, દિવ્યાબેન તો કે વાંચો તો જય માતાજી. ઓકે, સો ફાઇનલી કેમેરામાં એકવાર ઓકે થઈ જાય પછી મને કહેજો, એટલે લાઈવ લોકો સુધી પહોંચી ગઈ હોય. બધું જ કમ્પ્લીટ, ઓકે, ડન. હવે ઝૂમ કરી નાખો એકદમ મસ્ત એચડીમાં અને આપણે કહીશું પૂજાબેનને કે પૂજાબેન, કેટલા લોકોને એમ છે કે આ ઇનામ મઘરી ખડામાં લાગ્યું? ચાલો હાથ ઉપર કરો, ભરોસો હોય કે આ ઇનામ મઘરી ખડામાં છે.
હા, એમ જ રહેવા દેજે. કેટલા લોકોને એમ છે કે આ મઘરી ખડામાં છે? વાહ, ખોટા છો તમે બધા, નથી લાગ્યું. પણ આ ઇનામ જેમને લાગ્યું છે, ફરી એક વખત કેમેરામાં બતાવી દઉં. સીમાડાવાળા ખોડિયારમાં, ગામ રાયસિંગ પર, મૂડી, સુરેન્દ્રનગર. વાહ, 42855. ભાઈ આયોજક મિત્રો આવી જાઓ, તમારામાંથી કોલ કરીએ, તમારા ફોનમાંથી એમને કોલ કરી લો. મકવાણા વીએમ એમના એજન્ટ છે હાજર એજન્ટ ભાઈ વીએમ મકવાણા, વીએમ મકવાણા. 42855 નંબરનું કૂપન છે, સીમાડાવાળા ખોડિયારમાં. જો માતાજીનું નામ તો લખાવ્યો છે. બનાસકાંઠા વાળા ક્યાં ગયા? કેટલા છે? એકવાર આ બાજુ આવ્યા છે? આ બેઠી અમારી ટીમ અસાણાથી. એ બાજુ મારો એક કાર્યક્રમ, એક ભાઈએ કૂપન લીધું, તેમાં શું લખાયું ખબર હે? તારી ભેહ ને મારો પાડો. બોલો, હવે એને કહી દી ઇનામ. પણ અહીંયા માનું નામ લખ્યું છે, સીમાડાવાળા ખોડિયારમાં. ભાઈ ફોન લગાવો તમે અત્યારે જ. અને અહીંયા સામે એ ટિકિટ અને ફોન નંબર બે રાખજો સામે, જ્યારે ફોન ડાયલ કરો ત્યારે સ્પીકર ઉપર રાખજો. આ ઇનામનો ટાઈમ 11 વાગ્યાનો હોય ને તો સામે માણસ જાગતા હોય તો કંઈક મજા આવે. આમ તો આપણે ફોન કરીએ, હા અડધી રાતે ક્યાં જગાડ્યો. હવે એમાં મારે કેમ, પણ છતાંય આપણે મુખ્ય જે ઇનામો છે Creta, ટ્રેક્ટર અને બાઇક માટે થોડી સ્પીડ રાખજો. યસ, ડાયલ કરો અને આમાં આ ચિઠ્ઠીમાં જે નંબર છે એ જ સામે રાખો. ના ના, એ મારે
आपके प्लान की वैधता जल्द ही समाप्त हो जाएगी। बिना रुकावट सेवाओं का आनंद लेने के लिए तुरंत रिचार्ज करें।
ભાઈ પહેલા આમનું રિચાર્જ કરી દેજો મારો બાપ. સાંભળો સાંભળો, પછી એમની વાત કરીએ આપણે. સાંભળો સાંભળો, રાખજો એક મિનિટ. આ બાજુ, આ બાજુ, આ બાજુ સામે. હલો,
હલો,
નમસ્તે ભાઈ, મજામાં?
મજામાં.
કોણ બોલો છો?
મુન્નાભાઈ બોલો.
કોણ?
મુન્નાભાઈ. મુન્નાભાઈ.
મુન્નાભાઈ, કયા ગામથી બોલો છો મુન્નાભાઈ?
રાયસિંગ પરથી.
રાયસિંગ પરથી. અરે વાહ મુન્નાભાઈ, રામદેવપીર મંદિરના લાભાર્થે મઘરી ખડામાં આજે ડ્રો છે.
હા.
તમે કૂપન લીધું હતું?
લીધું તું.
લીધું તું ને? ઓકે, વાહ. તમને ખબર છે મોટું ઇનામ શું છે?
મોટું ઇનામ તો કેટલું, 100,000 કે 100 લાખ કે 100 એવું કંઈક હતું.
કાંઈ વાંધો નહીં મુન્નાભાઈ, મુન્નાભાઈ સાંભળો, માતાજીની મેર થઈ ગઈ. તમે જે સીમાડાવાળા ખોડિયારમાં,
હા.
બરાબર ને?
હા, હા.
એ સીમાડાવાળા ખોડિયારમાંના નામે જે કૂપન લીધું તો એમાં 6,66,666 રૂપિયાનું ઇનામ તમને મળ્યું છે. તમારો ફોન લાઈવ છે, સ્પીકર ઉપર છે, સામે અનેક લોકો બેઠા છે, યુટ્યુબ પર હજારો લોકો લાઈવ જુએ છે. એકવાર એમની તાળીઓનું ગડગડાટ તમારા માટે સાંભળો. મુન્નાભાઈ માટે એકવાર તાળીઓ થઈ જાય. હવે મુન્નાભાઈ, બીજી એક મજેદાર વાત કરી દઉં. તમે રાજી ખુશીથી આ 6,66,666 રૂપિયા તમને મળે પછી રાજી ખુશીથી આ મંદિર માટે કામ છે, તમે કાંઈ લખાવવા માંગો છો મંદિર માટે? આ મળે પછી?
મળે પછી જ ને.
આ પછી પછી જ ને, પહેલા તો ક્યાંથી? તમારો ફોન સ્પીકર ઉપર છે ને, હજારો લોકો સાંભળે છે, એટલે તમારા ઈચ્છા શક્તિ, હું નથી કહેતો કે તમે આટલા જ, પણ તમને જો ભગવાનની કૃપાથી માત્ર 299 રૂપિયામાં 6.5 લાખ રૂપિયા લાગ્યા છે, તો તમે રાજી થઈને મંદિરનું કામ છે, જે કંઈ આપવા માંગતા હો તમારી ઈચ્છા. સ્પીકર ઉપર ફોન છે.
હા, એ તો વાંધો નહીં. હાલો, આવશું એટલે દઈ દઈશું કે.
ના ના, સાંભળો સાંભળો, આવજો ત્યારે જ આપજો, કાંઈ વાંધો નહીં. આપણે અત્યારથી કોઈ તમારા ઘર લેવાય નહીં આવે, પણ તમે રાજી ખુશીથી કાંઈ અત્યારે દેવા માંગતા હો તો સ્પીકર ઉપર છે, હજારો લોકો સાંભળશે તો બધાના આશીર્વાદ મળશે. તમે કહેશો એ તમારા મનની ઈચ્છામાં બોલો.
હા, તો લખી નાખો 25,000.
25,000 રૂપિયા. હલો, હજી એકવાર હો, વિચારી લેજો, તમને મોજ આવે એમ.
એટલે તો આ
આ રૂપિયા સાંભળો, એક વાત બીજી કહી દઉં. આ રૂપિયા તમારે દેવાના છે, તમને 6,66,000 મળી જાય પછી, એના પહેલા એક ટકોય દેવા નથી તમારે.
એ વાત હાચી, હજી મારવામાં બહુ જ હાલે નહીં મારે.
ભાઈ, તમારા 25 ફાઇનલ ભાઈ તમારા. અને પછી રાજી ખુશીથી જ્યારે આવો ને ત્યારે વધારે ઈચ્છા થાય તો દેજો. તમારો ખૂબ આભાર. એકવાર મુન્નાભાઈ માટે તાળીઓ પાડો. હવે હાજા એ આયોજકોમાં દઈએ આપણે. આવી એક નંબર વાત છેલ્લે કરી. એ હદીએ વાત તમારી હાસી, પણ મારું આમાં કાંઈ હાલે નહીં. વાહ. અને ભાઈ, આ 500 પ્લસ 500 રૂપિયા આયોજકો તરફથી દીકરીને, જેણે આ ટોકન ઉપાડ્યો તો ચિઠ્ઠી ઉપાડી હતી, એને ભાઈ તમારા હાથે જ આપી દો દીકરીને. ક્યાં ગયા ભાઈજી? તમારા હાથે દીકરીને આપો. 2100, 2100 કરો ને 399 રિચાર્જ વાળા નહીં કરો ભેગા.
જેમાં બોલે છે ને, આપકી પ્લાન કી વૈધતા સમાપ્ત હોને પર હૈ. વાહ, આ દીકરીને 2100 રૂપિયા આયોજકોએ રાજી થઈને દીધા છે. તાળીઓના ગગડાટી વધાવો ભાઈ એને. વાહ પૂજાબેન, મજા આવી ગઈ. વાહ.